પાટણ સમીપ આવેલા ખલીપુર પાંજરાપોળમાં અનુમોદના અવસરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા પથમેડા ગૌસેવા શ્રમના પરમ વંદનીય ગૌ ઋષિ મુકુંદ પ્રકાશજી મહારાજને જણાવ્યું હતું કે ગૌ માતાની સેવામાં દરેક જીવોની સેવા સમાયેલી છે. માતા પિતાની સેવાનું જેટલું મહત્વ છે તેવી જ રીતે ગૌ માતાની સેવાનું પણ એટલું જ મહત્વ રહેલું હોવું જણાવી શાસનકર્તાઓ અને સમાજના ગૌ માતા માટે ભીખ માંગવી પડે છે તે બાબતની તેઓએ આલોચના કરી હતી. મગરવાડા તીર્થના ગાદીપતિ પરમ પૂજ્ય વિજય સોમજી ગુરુજીએ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી જણાવ્યું હતું કે જીવદયાની પ્રવૃત્તિથી સનાતન સંસ્કૃતિ ટકી ગઈ છે. ગૌ માતા માટે અનેક લોકોએ સદા વહોરી છે, ત્યારે આજે આપણ આપણે પણ ગૌ માતાના રક્ષણ માટે આગળ આવવું જોઈએ. તેઓએ ડીસાના ગૌપ્રેમી ભક્ત ભરતભાઈ કોઠારીની જીવદયા માટેની કામગીરીને યાદ કરી હતી. ગૌચર અત્યારે નષ્ટ થઈ રહ્યા છે, ત્યારે હિન્દુ સંસ્કૃતિ અને સનાતન ધર્મને ટકાવી રાખવા ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરી જરૂરી હોવાનું તેઓએ જણાવ્યું હતું.
અમારી આ પાટણ પાંજરાપોળ ખલીપુર સંકુલ લગભગ એકસો સિત્તેર વર્ષથી જીવદયાનું અનમોલ કામ કરી રહી છે. અમારી પાસે એક સત્તરસો પશુઓ આશરો લઈ રહ્યા છે. પશુને રહેવા માટે રિસોર્ટ ટાઈપના આવાસ બનાવવામાં આવેલ છે અને પશુને નિરવા માટે આજુબાજુના ખેડૂતો તરફથી અમને ધર્માદા ઘાસ મળી રહ્યું છે. સાહેબ, કોઈ ખેડૂત આવે, ટ્રેક્ટર લઈને આવે ને કે ધર્માદા લખી લો, સાહેબ, એનું પેરણ ફાટેલું હોય, એને કપડો કદાચ ફાટેલું હોય, આપણને એમ લાગે કે દાઢી વધેલી છે અને ત્રીસ હજારનું ટ્રેક્ટર ધર્માદા લખી લો કે, એટલે એવા ખેડૂતો ઘણા ખેડૂતો હોય છે. એવા ખેડૂતોને અમે વર્ષમાં એકાદ વાર આવો અનમોલ આવો અવસર ગોઠવી અને એ લોકોનું અમે બહુમાન કરીએ છીએ. અને એ બહુમાન પણ મંત્રીશ્રી, અધિકારીઓશ્રીઓ કે કલેક્ટરશ્રી જેવી કક્ષાના જે વ્યક્તિઓ હોય અને મોટા ટ્રસ્ટીઓ હોય એમના હાથે અમે મોમેન્ટો આપીને એમનું સન્માન કરીએ છીએ. આજે પણ ખૂબ સારી સંખ્યામાં લોકો આવે. અમારે ત્યાં ત્રણ સંતો પધાર્યા સાહેબ. એક પણ સંત આવશે કેમ એ મને મારું નવાઈ લાગતી હતી કે આવશે કે કેમ, પણ ત્રણ ત્રણ સંતો પધાર્યા. એક ભાઈએ તો નેવું વર્ષના જૂની કબજાવાળી દુકાન જે હરાજીથી ભાડે રાખેલી એ કોઈ પણ શરત વગર અમને એની ચાવી પરત ચૂકી અને અમને કબજો આપી દીધો. એટલે આજનું અમારું આ ફંક્શન અમને ખૂબ લાભ કરતા નીવડ્યું છે અને દરેકને પરમાત્મા ખૂબ સદબુદ્ધિ આપે, ખૂબ સુખી કરે અને અમારા પાંજરાપોળમાં અવિરત દાનની વર્ષા વરસતા રહે એ જ અપેક્ષા સાથે વિરમું છું.
આપનો પરિચય?
મારો પરિચય, હું ધીરુભાઈ શાહ, પાટણ પાંજરાપોળ માનદ મંત્રી તરીકે સેવા આપું છું. પાટણ જૈન મંડળ સંચાલક તરીકે છું અને પાટણની લગભગ તમામ જૈન સંસ્થાઓ સાથે હું સંકળાયેલો છું. વ્યવસાય હું સેવાના ભાવનાથી દરેક સંસ્થામાં કામ કરી રહ્યો છું.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર રૂપેશ પંચાલ, Divyang News, Patan.